રાજકોટ જિલ્લાના ધોરાજી અકસ્માતમાં બે મહિલા, એક યુવતી અને એક પુરુષનું મોત. માંડાસણથી ધોરાજી તરફ પોતાની કાર લઈને આવતા હોય કોઈ કારણસર કાર ભાદર ડેમમાં પડી જતા અકસ્માતે ચાર વ્યક્તિના મોત. રાજકોટ જિલ્લાના ધોરાજી અકસ્માતમાં બે મહિલા, એક યુવતી અને એક પુરુષનું મોત થયું છે. માંડાસણથી ધોરાજી તરફ પોતાની કાર લઈને આવતા હોય કોઈ કારણસર કાર ભાદર ડેમમાં પડી જતા અકસ્માતે ચાર વ્યક્તિઓના મોત લીધા છે. ચાર વ્યક્તિ ધોરાજીના જેતપુર રોડ પરના ધોરાજી રહેવાસી હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. અકસ્માતમાં પ્રાથમિક તબક્કે કારનું ટાયર ફાટ્યું હોય અકસ્માત સર્જાયો હોય તેવું જાણવા મળ્યું છે. ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ વિભાગ ટીમ અને સ્થાનિક તરવૈયા તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. ભારે જહેમત બાદ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. મૃતદેહને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માતને લઈ ધોરાજી સરકારી હોસ્પિટલમાં મૃતકના પરિવારજન તથા ભાજપના અગ્રણીઓ તથા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદાર હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ધોરાજી સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. મૃતકના નામ છે સંગીતાબેન કોયાણી, ઉંમર વર્ષ પંચાવન, લીલાવંતીબેન ઠુમર, ઉંમર વર્ષ બાવન, દિનેશભાઈ ઠુમર, ઉંમર વર્ષ પંચાવન, હાર્દિકબેન ઠુમર, ઉંમર વર્ષ બાવીસ. આ ઘટનાની જાણ થતાં ભાજપ અગ્રણીઓ હરકિશનભાઈ માવાણી, જયસુખભાઈ ઠેસિયા, વિમલભાઈ કોયાણી, ભૂપતભાઈ કોયાણી, હિતેશભાઈ કોયાણી, મહેશ બાલદા, નીરવ પટેલ, રાજુભાઈ બાલદા તથા તુલસી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદાર સભ્યો, ધોરાજી પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા, મહેન્દ્રભાઈ પાડલિયા, ધારાસભ્ય, પોલીસ અધિકારીઓ ધોરાજી હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.